Tips સાથે ગુજરાતી થેપલા બનાવીશું. ફૂલ ડિટેલ બાયોમાં નીચે લિંક આપેલી છે. તો ચલો આપણે ગુજરાતી થેપલા બનાવીએ. તેને માટે મેં એક પેન લીધું છે. આદુ, મરચાં, લસણ જે પેસ્ટ બનાવી હતી તે તેલમાં એડ કરી દઈશું. તેને સારી રીતે સાતળવાની છે. સારી રીતે સતળાઈ જાય પછી જે આપણે મેથીની ભાજી લીધી છે વાટકો એક, તે એડ કરી દઈશું. તેને સરખી રીતે મિક્સ કરી દઈશું. તેને પણ સારી રીતે સાતળવા દેવાની છે. સરસ રીતે સતળાઈ જાય, ડ્રાય થઈ જાય પછી તેને ગેસ આપણે બંધ કરી ઠંડુ કરવા રાખી દઈશું. આ આ થેપલા તમે સફર માટે પણ લઈ જઈ શકો છો. અઠવાડિયા સુધી કંઈ થતું જ નથી. હવે ચાલો આપણે લોટ બાંધી લઈએ. તેને માટે મેં એક બાઉલ લઈ લીધું છે. તેમાં બે વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે તેમાં આપણે નિમક છે તે લેશું, સ્વાદ પ્રમાણે નિમક લેશું. અડધી અડધી ચમચી એટલે ધાણા જીરું પાવડર લેશું, હિંગ લેશું ચમચી એક, એક ચમચી જેટલી હળદર પાવડર લેશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લેશું. અજમા લીધા છે તેને હાથે મસળીને નાખશું. એક ચમચી જેટલી વરિયાળી લીધી છે તે એડ કરી દેશું. એક વાટકી જેટલા લીલા ધાણા લીધા છે તે એડ કરી દેશું. અડધી વાટકી જેટલા તલ લીધા છે તે એડ કરી દેશું. હવે તેમાં તેલ તેલ લેશું, બે ચમચી જેટલું તેલ લેશું તે એડ કરી દેશું. હવે જે આપણે મેથીની ભાજી, આદુ, મરચાં, લસણ જે સાતણી રાખ્યું હતું તે એડ કરી દેશું. હવે તેમાં આપણે દહીં છે તે લેશું, ત્રણ ચમચી જેટલું દહીં લેશું. હવે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હાથની મદદથી સરસ એવું મિક્સ કરી દેવાનું છે. હવે મેં ગરમ પાણી લીધું છે, વાટકો એક જેટલું પાણી એડ કરતા જશું અને લોટ સરસ એવો બાંધતા જશું. લોટ સરસ એવો આપણો બંધાઈ ગયો છે. હવે તેને લોટને ઉપરથી તેલ એડ કરીશું. સરસ રીતે મસળી લેવાનો છે. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે તેને ઢાંકીને દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. હવે આપણો લોટ છે તે ચેક કરી, લોટ સરસ એવો સ્મૂથ થઈ ગયો છે. હવે તેને પાછો છે આપણે લોટ છે થોડોક એવો ઘસડી લેશું. હવે તેમાં આપણે લુવા બનાવી લેશું થેપલા માટેના. તમારે જોઈએ તે પ્રમાણે નાના મોટા બનાવી લેવાના છે. હવે એક પાટલી લીધી છે, તેમાં જે લુવો લીધો છે તે રાખી દેવો અને લોટ થોડો ડસ્ટ કરીને પછી તેને આપણે વણવાના છે. અને આ થેપલા છે પાતળા એવા વણવાના છે. જેમ થેપલા પાતળા છે એમ થેપલા છે સરસ બનશે આપણા. થેપલા છે આપણે વણાઈ ગયા છે. હવે લોઢી રાખી ગરમ થઈ ગઈ છે. આગળનો ભાગ રાખી દીધો છે અને રાખી દીધો અને ઉપરથી તેલ લગાવી દીધું છે. પાછું તેને પલટાવી લીધું છે. હવે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થેપલા ચડવાના છે, ચડવા દેવાના છે. તૈયાર છે આપણે ગુજરાતી thepla. Thank you.